નમસ્કાર. કલોલમાં આવેલા સુપ્રસિદ્ધ કપિલેશ્વર મંદિર ખાતે ગુરુ પૂર્ણિમા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ગાંધીનગર જિલ્લાના કલોલ શહેરમાં આવેલા પૌરાણિક સ્વયંભૂ કપિલેશ્વર મંદિર ખાતે તારીખ 21મી જુલાઈ 2024ના દિવસે ગુરુ પૂર્ણિમા મહોત્સવની ઉજવણી ખૂબ ધામધૂમથી કરવામાં આવી હતી. કપિલેશ્વર મંદિર ખાતે આ પાવન દિવસે વહેલી સવારથી જ સમગ્ર દિવસ દરમિયાન ભક્તજનોની ભીડ જોવા મળી રહી હતી. આ ગુરુ પૂર્ણિમાના પવિત્ર દિવસે કપિલેશ્વર મંદિરમાં મહંત પૂર્ણાનંદ બાપુના શિષ્યોએ ગુરુ પૂજન કરી આશીર્વાદ લીધા હતા. આ ગુરુ પૂર્ણિમાના દિવસે કપિલેશ્વર મંદિર પરિસર ભક્તમય બની ગયું હતું. કપિલેશ્વર મંદિર ખાતે સવારે ગુરુપૂજન બાદ સાંજે મંદિરના પરિસરમાં આવેલા સૌ ભક્તજનો માટે ભોજન પ્રસાદની પણ સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવી હતી. કલોલ ખાતે આવેલા આ કપિલેશ્વર મંદિર એક ઐતિહાસિક પર્યટક સ્થળ તરીકે પણ જાણીતું છે. Deepmala News, Kalol.
Guru Purnima जो उत्सव है वो गुरु का महिमा बढ़ाने के लिए, गुरु के महिमा के साथ साथ में शिष्य का महिमा भी बढ़ाया जाता है, क्योंकि भटके हुए शिष्य को सही दिशा दिखाता है गुरु। इसीलिए भगवान तुल्य है, क्योंकि भगवान को स्वयं तो मिला नहीं जा सकता, तो भगवान को मिलाने के लिए माध्यम बनते हैं गुरु। इसलिए गुरु की महिमा अपरंपार है। तो आप जाइए, गुरु की पूजा कीजिए। अस्तु।